જય માતાજી, રામ રામ સીતારામ. જો અમારે અજાયબી અને આ પણ છ મહિના ખબર છે, છ મહિના ખબર છે. તો આમ મીઠું નાખી મૂકવામાં આવે ને, સિંધાણું મીઠું. અજાયબી છે અમારે. આ પણ અમારે એક ત્યાં ઘોડો છે ને અજીતભાઈનો, અજીતભાઈનો કરણ કરીને ઘોડો છે ને, એનાથી ખબર છે. આખી જેટ બ્લેક છે, આગળના પગ બહુ સારા નથી, એમ સારા થવા માંડ્યા એમ કંઈ કેરડા ને એવી દવા કરીએ ને ધીરે ધીરે એટલે. પણ બેસ્ટ ક્વોલિટીની રત્નાકર લાઈનની છે. એનું રત્નાકર લાઈનની અજાયબી નામ છે. કપારમાં ખાલી એક ફૂલ જ છે અને કપારમાં ફૂલ જ છે. ત્યાં અમારે અતિ સુંદર બેન ઊભા. આવો માતા આવો. જોઈ ભૂત છે અમારે, ભૂત. ભૂત આવી છે જ નહીં, ભૂત ને ધમારવા દીધું કે કાંઈ નહીં. જોઈ લે એની માં કેમ કમ્પ્લીટ ફિટનેસ બિટનેસ ને બધુંય. કપારમાં ફૂલ હે, પાછળના પગ સફેદ હે. અમારે ભૂતડું આજે ભડકે, જોઈ લ્યો. કાન બાન ને કાંઈ ઘટે નહીં, બિનભાઈ બે એવા. પાછળના પગ દોરા હે, દેવમણી હે, પણ હજી જોવા નથી દીધી. ત્રણ સાડા ત્રણ મહિના ત્યાં ભાગી જ જાય દોડી, ન ધમારવા દીધી કાંઈ નહીં. પકડીએ તો રાડું નાખે. હાલામ લક્ષ્મી એની માય આડી ઊભી જાય પાછી. આમાં એવું હે ભાઈ. જો અમારે આમ ફાર્મ એવું, મારે આલિશાન બાબુ ઊભા. આને જો ઓછું નાખીએ, એમ બહુ નથી નાખતા. અને ત્રણ ટાણા જોગાણ જડે, દૂધ જડે બે ટાણા. એમ કે જોગાણ જડે. જો આને મીઠું પીડ્યું, આમાં સિંધાણું મીઠું કહે. આપણે કાયમ નહીં પણ આમ નાખીએ, બે ચાર મહિના વાર રાખીએ ને બે ચાર મહિના ન નાખીએ. અમારે તેજ રૂપ, તેજ રૂપ ઊભા અહીંયા. તો એને પાલો પડ્યો, એને વધારે નાખીએ. એના અમારે તેજ રૂપ ઊભા ત્યાં જોજો, આગળ મોં કાઢીએ. મહાદેવ મહાદેવ, એનો મહાદેવ મહાદેવ. જો પેલી વસેરી છે ને એનો ભાઈ છે, હાલે ગંડો શાંત ઘોડો એમ જોઈ લીજો. આમ કપારમાં ઓલીને હે ને અતિ સુંદર એવું જ છે કપારમાં ફૂલ. એવું કપારમાં ફૂલ છે, ટાંગા બાંગા કાંઈ નથી. એના બાપને ખાલી કપારમાં ફૂલ જ હતું. પછી એવા રખાય એમ. આને હે ને જો આમ તો ઘણા બધા હે ઘોડા, આપણે જોઈ લીજો. અને હે ને આમ ખાઈ લઈએ ને એટલે જો અમે આને ઝાઝુ નથી નાખતા, નકા ખાધા રાખે લોટકા થઈ જાય, બહુ ફિટનેસ બગડી જાય. એટલે પછી આ આવી ધૂળ હોય ને છાંટે એટલે આ ગમાણું ખરેખર હાવ ચોખ્ખી કરી નાખે. અમે અહીંયા બેઠા હોય એટલે આ ચોખ્ખું કરી નાખીએ, હાવ માટી રહેવા જ ન દેવાય. ઘણાને પીડ થાય ને ઓલું થાય ને પેશાબ બંધ થઈ જાય ને લીડ બંધ થઈ જાય ને, એનું કારણ આ ધૂળ છે. પાલામાં ધૂળ હોય ને એ પછી એમાં છાંટે ગમાણું નાખી દઈએ.
અને લોટકાય બહુ થઈ જાય, એટલે આમ ફિટનેસ રહી એવા હાટુ અમારે આજુમાં બાજુમાં આલીશાન ઊભા. ઓલી કરા અમારે તુફાન બાબુ. આ બાજુ જો અર્જુન અમારી નોકરો ઊભો, ત્યાં અમારે મા દીકરો બે ઊભા, અભિજીત અને લક્ષ્મી કદમ. એવું હે ભાઈ યાર ને કે એવું છે. એ ઘોડા હે એટલે ને તમારે કોઈને જવું હોય ને ખરેખર ગા જેવું હે. આપણે કંઈ તમે જાઓ એમાં એવા આઠ દસ લાખ નથી જડતા, એટલે તમને કહીએ આપણે ધીરે ધીરે થોડા થોડા કમાય, પણ આ ગા જેવું હે ખરેખર સ્લોવાકિયા, એને ગા જેવું હે. અને એમાં વ્યવહારના કે તમારે જેમ કરવું હોય એમ થાય એવું હોય. અને એ ખરેખર સ્લોવાકિયા હે એ ગા જેવું હે ભાઈ. આપણે આમાં કંઈ ખાઈ નથી જવા, બાકી તો ઘણાય ખાઈ ગયા એને ઘણાયના ઘણાય ખાઈ ગયા એટલે બીએ એને બીએ, પણ આમાં કંઈ બીવા પૂરતું નથી. પછી ત્યાં હે ને અઢી ત્રણ મહિનામાં કે ચાર મહિનામાં તમને ગ્રીન કાર્ડ પણ મળી જાય. ગ્રીન કાર્ડ એટલે આપણે કેમ અહીંયા આધાર કાર્ડ મળે એવું. અને પછી અહીં તમારે કામ ત્યાં ન ફાવે તો આજુબાજુમાં કરી શકો, બીજા દેહમાં ત્યાંથી ગ્રીન કાર્ડ ઉપર જઈ શકો તમે. કામ કરવા ગમે ત્યાં હે. પછી તમારે ઓસ્ટ્રિયા હે, ઇટલી હે, ગ્રીસ છે, એમાં બધીમાં જઈ શકો. આપણે ત્યાં એક ભાઈબંધ હે સરદારજી, એને હારે વાત થાય એટલે. અને ખરેખર આ ગા જેવું હે. અને આમાં લેડીઝ અને જેન્ટ્સ બેય હાલે, છોકરીઓ હાલે ને છોકરા હાલે. અને બાયું પણ બાર તેર જણીઓ એટલું લેડીઝ છે, છોકરીઓ અને બાયું થઈને. અને આમાં ઉંમર છે અઢારથી પચાસ વર્ષ, પચાસને અંદર ને અઢારને ઉપર. અને આ ખરેખર ગા જેવું છે, આમાં હાથમાં કંઈ વાંધોય ન. ઘણાય તો કહે જવાય ન જવાય ને ઘણા અહીંયા ખાઈ ગયા. ખરેખર ઇઝરાયલ જવાય જ નહીં, હું તો ના જ પાડું. હવે ઇઝરાયલના અમારે કડિયા ને જે બીજા ચાલુ હોય તો કડિયાને કોકનો આવે તો ના પાડી દઉં કે ભાઈ ઇઝરાયલમાં શું આપણે જવું નહીં, ઇઝરાયલ જવાય જ નહીં. અહીંથી તમે જાઓ કદાચ એવો છ સાત લાખનો ખર્ચો કરીને જાઓ કે આઠ લાખનો, અને ત્યાં જઈને બાંધણું ઉપડે ને ઓલા તમને અહીં મૂકી જાય તો આ છ સાત લાખ રૂપિયા કોઈ ઠાવકીના ને દે નહીં, કોઈ ન દે, અમે ન દઈએ ને બીજા ન દઈએ, એના કરતાં ન જવાય. સમજો બે ત્રણના તો પૈસા પાછા આપી દીધા અને બીજા હજી કે અમારે વાટ જોવી તો મેં કીધું કાંઈ વાંધો નહીં. બાકી એ કહે કે અમારે નથી જવું તો સાત આઠ દસ દિન પૈસા ને એના પાછા આપી દઈએ કે ભાઈ હાલ્યો ન જવું હોય એને, કારણ કે બીજા નથી દેતા કે આપણા ઇઝરાયલ આમ ત્યાં બાંધવા જ ન જવાય. આપણે જેને કામ નથી કર્યું એટલે ઓલા નથી મગાવતા. બાકી તો એ થાઈલેન્ડના શ્રીલંકામાંથી મગાવે, એને કે ખેડૂતની ત્યાંથી મગાવે. આ કડિયા આપણા કડિયા ગયા એને મગાવે, કારણ કે આપણા કડિયા બિચારા અહીંયા મજૂરી જ કરી એટલે ત્યાં જઈને છોટી પડ્યા કામ કરે ને. આ અહીંથી જે ગયા ને આપણા બધા ખેડૂત દીકરા ગયા એ બધા ઉઠીને જ ગયા, કારણ કે હકીકતમાં મજૂર છે એ તો ગયા જ નથી, જઈ જ નથી ગયા.
મજૂર મારા પૈસા જ ન હોય બિચાર, મારા છ ને સાત લાખ જાય ક્યાંથી? અહીંથી જે બધા ગયા ને લાખ ને દોઢ લાખ પગાર જોઈને ગયા ને એ બધા કામ કરે, બોલા ને કૂતરા ખડ ખાય એવું. અમારે અહીંયા અમારા મજૂર હતા અહીં એમપીના, કોઈ ના રાખે, અમે રાખીએ, કારણ કે અમારે અહીંયા ગાયુંને ગોબરને સુમાહામાં નાખી દેતા, રાખ્યા કે જે કરે. બીજાનો એટલે મજૂર આવે એ ડબલ કામ કરે, અમારે અડધા કરતા, તોય અમે બે વાર રાખ્યા, કારણ કે આપણે અહીંયા ગાયું હાટું રાખતા હતા કે ભાઈ આ સુમાહામાં ગોબર તો ઉપાડી નાખે, ગોયરા બીજા ન કરે કંઈ કલ્યાણ તો એ તો કામ કરે, એટલે એને રાખ્યા હતા. એટલે એમ મજબૂરી હોય તો રાખે માણસ, બાકી તો કોઈ ન રાખે. એટલે એમાં ખરેખર ગા જેવું હોય, પગાર સારો આવે, કામ કરો તો બે અઢી લાખ રૂપિયા આવે, અને ત્રણ ચાર મહિના કે બે મહિનામાં જેમ તો ત્રણ મહિના કે ચાર મહિનામાં ગ્રીન કાર્ડ આપી દે, આપણે છ મહિના કહીએ. અને બીજા પણ ત્રણ સાડા ત્રણ ચાર મહિનામાં આવી જાય, આપણે છ સાત મહિના જ કહીએ. એટલે ખરેખર ગા જેવું હોય ને આ dry fruit packing, dry fruit packing એટલે એમાં કાંઈ અઘરું નથી. એ યુરોપનો દેહ છે ને બે લાખ રૂપિયા અહીં જડતા હોય ને આ ડ્રાય ફ્રૂટ પેકિંગમાં તો ક્યાંય ન જવાય, કારણ કે તમે આ છ મહિના પછી કે સાત મહિના પછી કે પૈસા વરી જાય ને થઈ જાય તમારા, તો ઘરવાળીને કે ને છોકરાઓને તેડાવી શકો, લાખ દોઢ લાખનો ખર્ચ આવે, અને છોકરાઓને તેડાવી શકો, છોકરાઓને ત્યાં મફત ભણાવી દે, ટ્રાવેલિંગ મફત, ને ઘરવાળીને ત્યાં ચડાવી દેવાય અથવા તો ઘરવાળાને તેડાવી લેવાય. એટલે ડ્રાય ફ્રૂટ પેકિંગ કરવાનું હોય તો એ પેકિંગ કર્યા રાખો, બેના બે બે લાખ આવે ને બે લાખ બે છોકરા હોય ને તો એને ભણવાની બસે. તો આપણે આ જિંદગીમાં આપણા દેહમાં કોઈ દી આપણે અહીં છ લાખ રૂપિયા તમે ન કમાઈ શકો. પછી આમાં ભણેલા હોય તોય હાલે, ન હોય તોય હાલે, કારણ કે ત્યાં આ કહીને આવ્યા કે ભાઈ ભણેલા આપશું નેવું ટકા, આ નેવું ટકા અભણ આપે ને દસ ટકા જ ભણેલા આપે એવું હોય. એટલે દસ ટકા ભણેલા એ છે ને એને કામ નહીં કરવું પડે, ઓછું કરવું પડે. કે સુપરવાઇઝર મહેતાજીમાં કે એમાં ક્યાં ખારામાં બોલીને આવડતી અંગ્રેજી એને રાખીએ, બાકી જે મારા જેવા એ છે આ પડીકા વાયરા રાખવાની, સાફ સુફ કર્યા રાખવું, બીજું શું કરે. ને ડ્રાય ફ્રૂટ એટલે અઘરો અખરોટ ને બદામ પિસ્તા ને કાજુ એવા બધા માંડવીને બીન મગની ને અડદની ને ચણા ને દાળ ને સૂકો નાસ્તો, આ બધા અલગ અલગ કંપની હોય, કંપનીમાં જવાનું હોય કે અહીંયા, અને કોઈ બાકી તો એને આઈટમ બનાવવાની હોય. એટલે અહીં તમારા કોઈના કંઈ આપણે ખાઈ નથી જવા, અને ખાઈ જવા હોય તો તમે ગમે એમ ખાઈ જાય, ખાતામાં આપો તો ખાઈ જાય, રોકડા આપો તો ખાઈ જાય, અને આંગળીયા કરો તો ખાઈ જાય. આપણે અહીં જરૂર નથી. તમને આ પહેલાં ઘોડા દેખાડ્યા ને એ કરોડું ને હા ભગવાને દીધા ને તમે બધા જાઓ ને ત્યાં હખિયા થાવ ને આશીર્વાદ આપો ને તો આપણે ત્યાં બેઠા બેઠા અજબુપતિ થવું, એને ત્યાં બેઠા બેઠા. એટલે તમને કહીએ ને આપણે તો એવું નક્કી કર્યું કે આપણે અભણ માણસ હે ને હજાર માણસોને મોકલી દેવા, કારણ કે હજાર માણસોને વિદેશમાં મોકલી દેવા, હજારને મોકલીએ ને તો વાહે પાંચ હજાર બીજા સુખી થાય એના મા બાપને છોકરા. એટલે આપણે આમાં પહેલાં તો કંઈ પૈસા ન લેતા, પણ હવે લઈએ આપે. એના પહેલાં તો આપણે એમનેમ જ મોકલતા, તો એવું હે ભાઈ, કોઈને જવું હોય ને તો એ હાથ હોય ને તો જ દેજો, નકર ન દેતા. કારણ કે નકર તમે અટાણામાં બીજા ફી હે લાખ લાખ રૂપિયો, અને પછી બીજા ફી લાખ રૂપિયો આપીને પછી ન જાવ ને પૈસા ન થાય તો એમાં પચાસ હજાર રૂપિયા કપાઈ ખરી અને અમે બદનામ થાય, પાછા પાછા આપી દઈએ. મને તો તમે જાઓ ને પ્લેનમાં ચડી જાઓ ને એ પછી જડે આમ પછા, એટલે કંઈ લાંબુ જડતું નથી. આપણે ખાવાની કાંઈ જરૂરી નથી, ભગવાન ઘણું દીધું અને ભગવાન ન ખવડાવે, બધાને ભગવાન પુગાડી દે એટલે બસ. અને હજી એજન્સીએ કોઈ દી મુંબઈ છે ને દસ વર્ષમાં કોઈ દી ખોટું નથી કર્યું કોઈ માણસ. અને જો ઇઝરાયલવાળા બે પાંચ હતા એના પૈસા પાછા આપી દીધા કે ભાઈ અમારે નથી જવું, તો કે કંઈ નહીં. હું તો ના જ પાડું કે ઇઝરાયલ જવાય જ નહીં, જિંદગી આખી મૂલી રહેવા ત્યાં જાઉં એના કરતાં આમાં શું વાંધો? યુરોપનો દેહ, અઠ્યાવી દેહમાં તમને નાગરિકતા મળી જાય એટલે તો અઠ્યાવી દેહમાં ગમે ત્યાં રહી શકો, ગમે ત્યાં કામ કરી શકો, નકરી કરી શકો. અટાણે આ તમને ગ્રીન કાર્ડ મળી જાય ને એટલે. આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. કારણ કે જો કે આપણે <clears throat> પ્રજા કયો કુંભાર ગધેડ જ ન સડે અમારે એમ કહેતા, તો અમે કહેવાય છે નહીં ને કંઈ કે ઓલું થાય દુઃખ તો કોઈને પછી કે એમને એમ સડી જાય. કારણ કે આપણા હિન્દુ હે જો આપણે ખરેખર મહારાણા પ્રતાપ ને શિવાજી હતા ને, એ મુગલોનો કે અંગ્રેજોનો પગ નતો થવા દે, એમાં ઊભા શીરી નાખે ઓલા આવા હતા, એમ મહાન મહારથી હતા, આમ કાપી નાખે ને શીરી નાખે એવા. પણ આપણા જ ખૂટેલા હતા ને હિન્દુ મુસલમાન, એના ભેરા જ મુગલું ભેરા ભરી ગયા હતા. એટલે આવી વર્ણશંકર પ્રજાને જ એને જ એના ડીહના રહેતા ને કરતા, એટલે ઓલા હારતા ને કરી. મહારાણા પ્રતાપ ને શિવાજીને હતા આને અંગ્રેજોને મોગલેને ધરબી નાખે. આપણે મૂલ્ય ન જવું પડે જો એના ભેરા રહ્યા હોત ને. અટાણે કેમ આ મોદી સાહેબને મત ન દીધા? મોદી સાહેબને શું હોય ને કાંઈ નથી, તે ખંભે જોરો નાખીને વયો જાય હિમાલયમાં, કાંઈ નથી એને, કાં છે નહીં એને કાંઈ ઘરવાળી નથી, છોકરા નથી, કાંઈ નથી, કોઈ વસ્તુ પડી નથી, ખંભે જોરો નાખીને વયો જાય. આ આ હલકીને હરવી દીધા. આ આમાં આપણે સાણક્યા હે ને એને કીધું હતું અંગ્રેજો એને હાંભા પાટલીપુત્ર હાંભા બાંધવા આવ્યા ને બાંધતા હતા ને, એટલે બાંધતા હતા ને બાંધતા ને એનો અંગ્રેજ હતો હારો હાર એમ કે પાકો હારી જાય, એટલે એની દીકરી હતી ને હેલન, એ કંઈ એના રાજાને આપણે આપીએ પાટલીપુત્રને, એટલે કે સંબંધ રહી જાય. એટલે ચાણક્યએ કીધું કે એ બધું બરોબર, કે દીકરી દો, સમાધાન કરો, બાંધવું ન હોય તો આપણે ખાવા પીવાના વ્યવહાર બધા સંબંધ લાખુના રાખ્યું. કારણ કે બ્રાહ્મણ હતો ચાણક્ય, તો મહાન બુદ્ધિવાળા હતા, પંડિત હતા. એટલે એને કીધું એ બધું સારું, પણ આનો દીકરો કોઈ દી હેલનનો દીકરો રાજાનો બને કે પાટલીપુત્ર કોઈ દી ન બને શકે અહીંનો રાજા, એવું લખાણ કરી દો તો એને હેલનને સંભાળીને સમાધાન કરે. બધાએ રાજવીએ આ પાડ્યું, આની આ ન પાડ્યું.
અહીંયાનો રાજા એ કે વર્ણશંકર કહેવાય. વર્ણશંકર ગાદીએ બે મારા દેહની પથારી ફેરવી નાખે એ કે. એટલે આ વર્ણશંકર હે એને જોજો તમે વિડીયામાં જોજો, લાખ લાખ રૂપિયા બિચારા ઘણા ગરીબ માણસને વધાર્યા ને કોઈને સાડા આઠ હજાર, પાંચ હજાર પાંચસો ખટાખટ આવશે ખાતામાં એ કે પહેલે મહિને, બીજે મહિને, ત્રીજે મહિને, ચોથે મહિને એમ ખટાખટ ખટાખટ. આ ખટાખટ કોણ આઈ? આ એનો બાપ કે મા દે હે મહિને આઠ હજાર રૂપિયા હિન્દુસ્તાન આખા દે ને. એટલે ખરેખર મારું તો એમ જ કહેવાનું, પૈસા તો ઠીક છે પણ જે અનાજ કરિયાણું આવે ને એ પણ બંધ કરી દેવું જોઈએ, કારણ કે પ્રજા કામ જ ન કરે. જે દેહની પ્રજા કામ ન કરે એ દેહ બેકાર થઈ જાય. હું તો એમ જ માનું, અમારા ગામની અંદર જે કંઈ આ મફતનું અનાજ કરિયાણું આવે ને સરકારની, એ ગરીબ માણસ એને કોઈને જરૂર નથી, એ બધા મફતનું લઈ આવીને વેચે. ખરેખર એ બંધ થઈ જવું જોઈએ. આફડા કાંઈ સડી જાય. કામ કરે એટલે આ દુનિયામાં કોઈ પણ ભૂખ્યા ન મરે. જેને કામ નથી કરવું એ ભૂખ્યા મરે. અને એને તમે જેને કામ નથી કરવું એને ગમે એટલા રૂપિયા દ્યો ને તો કોઈ દી આગળ ના આવે, કારણ કે એને કામ જ નથી કરવું. એટલે મારું ભાઈ જેને જવું હોય એને એવાર ના કે આપણે, મારું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને ફોન કરજો, બીજું હું આગળ તમને નંબર આપ્યા. જય માતાજી.